માતા કહું છું. સભાવાળો મારા માતાના ભગવાન કહે છે. બસ ભાઈ.
કોણ જોરથી ભાડા લોવાણે અરે ભાદને આવી, ભાદને શેઠલી લોવણ જી, લોવણ થી મૂળતર આવી.
ભાઈ. સભાવાળો
પોસ ગણો.
એ ભગવાન જાણે ભાઈ, પણ તમારે તમે તો દેવના છો, તમને તો ખબર છે.
હા મારે હું તો ઓળખું તને.
ભાઈ રોમ જાણે, કદાચ વધપડતું બોલાઈ જઈશ. આ મારા માતાના ભગવાન કહે છે.
હું તો પોસ કો.
સભાવાળો એમ તો બાપા 6 મહિના ભણ્યા ને એટલે ગોમને ઢુકડે રસ્તે ના લાવું, મારું નામ માતા નહીં. આવું મારા માતાના ભગવાન કહે છે, હું દૈયપની માતા કહું છું. પણ હવે મારા સતી માતાના વાડીએ વળકે વળતીના રોમ રોમ છે.
ઓ મામા સધી તું તો મારા ખાસો લાડપણનો દેરો કહેવાય છે. વિભા ભુવા, સોધા ભુવા, આપણી સધી તો ઓળખો છો. એ ગુજરાત જીતી, મીરુ મારવાડ જીતી, ત્રણ રાજ્ય જીતી આઠ પાવો.
અમારા કોમેડી એક્ટર અમારા શૈલેષભાઈ ઠાકોર વટડાવ યુટ્યુબ ચેનલ DESHI GOMDIYA 145 જોરદાર કોમેડીના વિડીયો બનાવે છે. તો ભાઈ એમને સબસ્ક્રાઈબ કરજો, શેર કોમેન્ટ કરજો અને એમના આવનારા વિડીયાને માણજો એવી બધાને ખાસ વિનંતી છે. અમારા ભાઈ ખૂબ મહેનત કરે છે આપણા માટે, તો એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ શેર કરજો એવી બધાને વિનંતી છે.